પોરબંદરમાં જ્યાં સૌથી વધુ કચરો ઠાલવવામાં આવે છે અને ગંદકી ફેલાય છે ત્યાં પાલિકા દ્વારા બ્યુટિફિકેશન કરવામાં આવશે. રૂપિયા સત્તર લાખના ખર્ચે શહેરના દસ સ્થળે આવા ગાર્બેજ વર્નેબલ પોઇન્ટની કાયાપલટ કરવામાં આવશે. પાલિકા પ્રમુખ દ્વારા ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. પોરબંદર છાયા પાલિકા વિસ્તારમાં કેટલાક સ્થળો એવા છે જ્યાં લોકો કચરો ઠાલવી જાય છે અને કચરા તથા ગંદકીના ગંજ ખડકાઈ જાય છે, જેને લીધે શહેરની શોભા બગડે છે. સ્વચ્છતા જાળવવા માટે આવા સ્થળે પાલિકા દ્વારા બ્યુટિફિકેશન કરવામાં આવશે. પાલિકા દ્વારા રૂપિયા સત્તર લાખના ખર્ચે શહેરના દસ સ્થળે ગાર્બેજ વર્નેબલ પોઇન્ટ નક્કી કરવામાં આવ્યા છે. શહેરમાં જ્યાં સૌથી વધુ કચરો જોવા મળે છે તેવા બોખીરા બસ સ્ટેશન પાછળ, ઘાસ ગોડાઉન પાસે, નરસંગ ટેકરી ફ્લાયઓવર બ્રિજ નીચે, ખડપીત, કેદારેશ્વર મંદિર પાછળ, પંચહાટડી, કડિયા પ્લોટ, ગાયવાડી, જૂની કોર્ટ કમ્પાઉન્ડ, પેરેડાઇઝ રોડ પર આવેલ બગીચા પાસે એમ દસ પોઈન્ટ પર બ્યુટિફિકેશન કરવામાં આવશે. આ સ્થળોએ પાલિકા દ્વારા આકર્ષક પેઇન્ટિંગ કરવામાં આવશે. ઉપરાંત વૃક્ષોનું વાવેતર કરી બાકડા મૂકવામાં આવશે. કડિયા પ્લોટ વિસ્તારમાં પાલિકા પ્રમુખ ડોક્ટર ચેતનાબેન તિવારી, ઉપપ્રમુખ મનીષભાઈ શિયાળ, વોર્ડ નંબર ચારના સદસ્ય ઇલાબેન શિંગરખિયા, જ્યોત્સનાબા રાણા, પ્રશાંતભાઈ સિસોદિયા, ઇન્દ્રજીતસિંહ રાણાની ઉપસ્થિતિમાં ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. નિપુલ પોપટ, Porbandar Times.
પોરબંદર છાયા નગરપાલિકા દ્વારા ગાર્બેજ વનરલ વનરેબલ પોઈન્ટ નક્કી કરેલા છે દસ જગ્યાએ, જ્યાં વધુમાં વધુ કચરો થતો હોય તેને અત્યારે હવે એ જગ્યાએ બ્યુટિફિકેશન કરી અને પેઇન્ટિંગ અથવા તો ત્યાં પેઇન્ટિંગ કરવાનું છે, બાકડા મૂકવાના છે અને બ્યુટિફિકેશન કરી અને વૃક્ષ વાવવાના છે. તો એ એવી રીતના ગઈકાલે અમે લોકોએ ત્યાં ખાતમુહૂર્ત કરેલું છે. ઝુંડાળા વિસ્તારમાં રેલવે ફાટક પાસે કડિયા પ્લોટમાં ઇન્દ્રજીતસિંહ રાણા, જ્યોત્સનાબા તથા પપ્પુભાઈ અને અમારા ઉપપ્રમુખ શ્રી મનીષભાઈ શિયાળ પણ હાજર રહ્યા હતા અને આ બ્યુટિફિકેશનનું કામ ચાલુ કરેલું હતું. લગભગ આશરે સત્તર લાખના ખર્ચે આ દસ જે વનરેબલ કચરાના પોઈન્ટ્સ છે ત્યાં આપણે બ્યુટિફિકેશન કરવાનું છે પોરબંદર છાયા નગરપાલિકા દ્વારા.